સુરતના ઉમરા વિસ્તારમાં આવેલા રામનાથ ઘેલા મંદિરમાં દર વર્ષની પરંપરા મુજબ પોષ એકાદશીના દિવસે ભાવિક ભક્તો પૌરાણિક માન્યતા પ્રમાણે ભગવાનના શિવલિંગ પર જીવિત કરચલા ચઢાવવામાં આવે. કોઈ પણ શિવ મંદિરમાં સામાન્ય રીતે દૂધ, પુષ્પ, મધ જેવી ચીજ વસ્તુઓ ભક્તો દ્વારા ચઢાવવામાં આવે છે, પરંતુ ક્યાંક તમે એવું જોયું છે કે જ્યાં ભગવાનને જીવતા કરચલા ચઢાવવામાં આવતા હોય? સુરતના ઉમરા વિસ્તારમાં આવેલા રામનાથ ઘેલા મંદિરમાં દર વર્ષની પોષ એકાદશીએ ભક્તો પૌરાણિક માન્યતા પ્રમાણે ભગવાન શિવલિંગ પર જીવતી કરચલા ચઢાવે છે, જેની પાછળનું કારણ કાનનો થતો રોગ છે. શું છે મંદિરની માન્યતાઓને શા માટે ભક્તોને અહીં ચઢાવવામાં આવે છે જીવિત કરચલાઓ? જોઈએ આ ખાસ અહેવાલમાં. સુરતના ઉમરા વિસ્તારમાં પોષ એકાદશીનો એક જાહેર મેળો ભરાય છે, જે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભરાયો હતો, જ્યાં અહીં આવેલા રામનાથ ઘેલા મંદિરનું ઘણું મહત્વ માનવામાં આવે છે. રામનાથ ઘેલા મંદિર હજારો વર્ષ જૂનું ખૂબ જ પૌરાણિક મંદિર માનવામાં આવે છે. કહેવાય છે કે ભગવાન રામ વનવાસ દરમિયાન અહીં રોકાયા હતા, જે બાદ તેમણે શિવલિંગ ઉત્પન્ન કરી પૂજા અર્ચના શરૂ કરી હતી. બાદમાં ભગવાન રામને પોતાના પિતાના અવસાનના સમાચાર મળ્યા બાદ રામે અહીં પિતાની તર્પણ વિધિ કરવાનો નિર્ણય કર્યો હતો. તર્પણ વિધિ દરમિયાન બ્રાહ્મણ ન હોવાથી તેમણે સમુદ્ર દેવને બ્રાહ્મણ તરીકે પ્રગટ થવા વિનંતી કરી હતી, જે સમુદ્રદેવ બ્રાહ્મણ રૂપે પ્રગટ થયા અને પૂજા કર્યા બાદ સમુદ્રના મોજાના કારણે ભગવાન શિવના શિવલિંગ પર અસંખ્ય જીવિત કરચલા આવી પડ્યા, જે અંગે ભગવાન રામને સમુદ્રદેવે કરચલા જેવા જીવનો ઉદ્ધાર કરવા વિનંતી કરી. ભગવાન આજોઈ ઘેલા બન્યા અને ભગવાન રામે કરચલાને યોગ્ય સન્માન મળે તે ઉદ્દેશથી એક સૂચન કર્યું અને જણાવ્યું કે આ તપોવન ભૂમિ રહેલા શિવલિંગ પર કરચલા ચઢાવવાથી કાનની રસી જેવા રોગો દૂર થશે. ત્યારથી માંડી અત્યાર સુધી આ મંદિરનું ભારે મહાત્મ્ય આંકવામાં આવે છે, જેને લઈ દર વર્ષની પોષ એકાદશી હજારોની સંખ્યામાં ભક્તોની પોતાની માનતા પૂર્ણ કરવા દર્શનાર્થ આવે છે. સુરતના ઉમરા વિસ્તારમાં આવેલા મંદિર વિશ્વ તેમજ સમગ્ર ભારતમાં એકમાત્ર હોવાનું અહીંના મહંતનું કહેવું છે. દર વર્ષની પોષ એકાદશીના પૂર્વે મોટી સંખ્યામાં મહિલાઓ સહિત પુરુષો પોતાની માનતા પૂર્ણ કરવા આવે છે, ત્યારે બીજા વર્ષે કાનના રોગોથી મુક્તિ મળતા ભક્તો ભગવાન શિવના શિવલિંગ પર જીવિત કરચલા ચઢાવે છે, તે સૌ કોઈ માટે આશ્ચર્યની બાબત ગણી શકાય છે. હાલ ચાલુ વર્ષે પણ અહીં વહેલી સવારથી લોકોની લાંબી કતાર દર્શન માટે જોવા મળી રહી છે. માત્ર સુરત જ નહીં પરંતુ શહેરના અનેક અલગ અલગ જિલ્લાઓમાંથી અહીં લોકો દર્શન અર્થે આવે છે, પોતાની માનતા પૂરી કરે છે, કારણ કે આજના એક જ દિવસ માટે ભગવાન શિવની શિવલિંગ પર જીવતા કરચલાઓ ચડાવવામાં આવે છે. અભિષેક પાનવાલા, GA News, Surat.
મારું નામ છે મનોજગીરી ગોસ્વામી. આ સુરત જિલ્લાની અંદર ઉમરા ગામની અંદર તાપીના તટ પર આવેલું શ્રી રામનાથ ગેલા મહાદેવ છે. ને રામ વનવાસમાં જ્યારે નીકળ્યા હતા ત્યારે એણે અહીંયા તપસ્યા કરતાં કરતાં એમને ખબર પડી કે રાજા દશરથનું ધ્યાન થઈ ગયું છે, તો એણે અહીંયા તર્પણ વિધિ કરી. તર્પણ વિધિ કર્યા પછી નદીમાંથી જે પ્રવાહ આવ્યો એમાં જીવજંતુ આવ્યા. એવા જીવજંતુમાં જે જીવજંતુમાં જે કરચલો હતો એને રામચંદ્રને એક પ્રશ્ન હતો. પ્રશ્નમાં એને પૂછ્યું એટલે એને એક વરદાન આપ્યો કે વરદાનમાં જે કાનની અંદર લાગતી જે પસ થાય એ બીમારી હશે ને આ રામનાથ દાદાની માનતા લેશે તો એ માનતા એને પૂર્ણ થાય. ને સાલગીરીના નિમિત્તે આજે પોષ વદ એકાદશીના દિવસે જે લોકો માનતા લઈ ગયા હોય છે એ આજે ફક્ત વર્ષમાં એક દિવસ પોષ વદ એકાદશીના દિવસે જ આ માનતા પૂર્ણ કરવામાં આવે છે.
જે આજે સવારથી લાખોની સંખ્યામાં.
સવારથી પાંચ વાગ્યાથી શરૂ થાય, અત્યારે દસ વાગ્યા સુધી, સાડા દસ અગિયાર વાગ્યા સુધી આ લોકો એની માનતા પૂર્ણ કરવા માટે આવે છે.